મોરબીમાં ગણેશ ચતુર્થીના પર્વને દેશભક્તિ સાથે જોડી દેશભક્તિની થીમ પર ગણેશ ચતુર્થીના પંડાલની સ્પર્ધા યોજાશે શિરેષ પંડાલને રોકડ પુરસ્કાર આપવામાં આવશે ઓગણત્રીસ જિલ્લાઓમાંથી ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવવામાં આવતા વિવિધ ગણેશ પંડાલમાંથી બેસ્ટ ઓફ થ્રી તેમજ પાંચ લાખની પ્રોત્સાહન તરીકે પસંદગી કેમ તેનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે જેમાં પ્રથમ ક્રમે પાંચ લાખ દ્વિતીયને ત્રણ લાખ અને તૃતીયને દોઢ લાખ તથા પાંચ ગણેશ પંડાલને પ્રોત્સાહન તરીકે એક લાખ લેખે પુરસ્કાર ચૂકવવામાં આવશે ગણપતિ મહોત્સવ એટલે કે જે સાર્વજનિક ગણપતિ મહોત્સવ પહેલા મહારાષ્ટ્ર ખાતે ઉજવાતો હતો હવે એ મહારાષ્ટ્રની સીમાઓ છોડીને દેશના ઘણા બધા રાજ્યોમાં તહેવારની ઉજવણી થાય છે લોકમાન્ય તિલક દ્વારા દેશમાં રાષ્ટ્રીય એકતા આવે અને આઝાદીની ચળવળમાં ભાગ લઈ શકાય એના માટે એમને એની સ્થાપના કરી હતી તો રાજ્ય સરકારે આ તબક્કે એવી વિચારણા કરી કે ગુજરાતનો બી સાંસ્કૃતિક વારસો જળવાઈ રહે અને લોકોમાં આ સાર્વજનિક ગણેશ મહોત્સવની સાથે દેશ ભાવના પણ જાગૃત રહે એના માટે આમ ઉજવવાનું નક્કી કરવામાં આવેલું છે કે જેમાં જ્યાં જ્યાં આ સાર્વજનિક ગણેશ મહોત્સવ રાજ્યમાં જે જિલ્લામાં જે મહાનગરપાલિકામાં થાય તેની થીમ દેશભક્તિની બને એની થીમ સ્વદેશી વસ્તુઓ વપરાય ઓપરેશન સિંદૂર પ્રકારની થીમ બને અને આવા વિવિધ થીમ ઉપર જો તમે ગણપતિજીના પંડાલ બનાવવામાં આવે તો પૂજા અર્ચનાની સાથે દેશભક્તિ અને આપણો જે સ્વાભિમાન છે અત્યારે જે રીતે આપણે સ્વદેશી વસ્તુ વાપરવી જોઈએ એનો આપણે સારી રીતે પ્રચાર પ્રસાર પ્રજા સમક્ષ કરી શકીએ ત્યાં સેલ્ફી બુથ બનાવવામાં આવે સેલ્ફી બુથમાં પણ વિવિધ મેસેજ હોય અને પર્યાવરણનું પણ જતન થાય એ પ્રકારના પણ પંડાલ બનાવવામાં આવે તો ધાર્મિકની સાથે દેશની જરૂરિયાતની બાબતો આપણે પૂર્ણ કરી શકીએ આના માટે રાજ્ય સરકાર તરફથી પ્રથમ કૃતિને રૂપિયા પાંચ લાખ દ્વિતીય કૃતિને રૂપિયા ત્રણ લાખ અને તૃતીય કૃતિને રૂપિયા દોઢ નું ઇનામ આપવાનું નક્કી કરેલું છે અને પાંચ સાંતોના પુરસ્કાર એટલે કોન્સોલેશન પ્રાઇઝમાં એક એક લાખ રૂપિયા આપવાનું નક્કી કરેલું છે આના માટે કમિટીની રચના કરવામાં આવી છે જેમાં મહાનગરપાલિકા હશે તો કમિશનર અધ્યક્ષ હશે અને જિલ્લાની કમિટીમાં કલેક્ટર અધ્યક્ષ સ્થાને અને સભ્યો ડીડીઓ શ્રી સભ્ય હશે એસપીઓ શ્રી સભ્ય હશે અને બીજા સભ્યો સાથે એમાં આપણે નક્કી કરવામાં આવશે અને રાજ્ય સરકારને એની વિગતો મોકલવામાં આવશે આના માટે જે જગ્યાએ સાર્વજનિક મહોત્સવ માટેનું પંડાલ બનાવવાનો છે તેમને આપણા યુવા વિકાસ અધિકારીની કચેરી લાલબાગ ખાતે આવે ત્યાંથી એક ફોર્મ મેળવી અને એ ફોર્મ ભરવાનું રહેશે અને આ ફોર્મની વિગતો પરથી અમારી ટીમ તેની મુલાકાત લેશે અને મુલાકાત બાદ જે યોગ્ય લાગશે એને અમે રાજ્ય સરકારને અમે સાદર કરીશું મહાનગર માં અત્યારે અમદાવાદ રાજકોટ વડોદરા અને સુરત ચાર મહાનગર નું અલગ રહેશે બાકીના જિલ્લાઓની સ્પર્ધા રહેશે દેવસનાડિયા સાથે જયેશ બુખાણી દિવ્યાંગ ન્યૂઝ મોરબી